દાહોદના સિંગવડ તાલુકામાં આવેલ પહાડ ગામના ખેડૂત મંજુલાબેન ચૌહાણ 2016માં આત્મા પ્રોજેક્ટમાં જોડાયા બાદ તેઓએ વિવિધ સ્થળોએ પ્રાકૃતિક ખેતીની તાલીમ લીધી હતી, જેમાં ઇન્દોર આનંદ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર તેમજ ગાંધીનગર રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના અધ્યક્ષ સ્થાને યોજાયેલ તાલીમમાં તાલીમ લીધી હતી. સાથે હરિયાણા કુરુક્ષેત્રમાં આવેલા રાજ્યપાલના પ્રાકૃતિક ફાર્મની મુલાકાત લઈને ત્યાં પણ તાલીમ લીધી હતી. સુભાષ પાલેકરજીની અધ્યક્ષતા હેઠળ યોજાયેલ તાલીમ સહિતની 20થી વધુ જગ્યાએ તાલીમ લીધા બાદ મંજુલાબેને પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરી હતી. પ્રાકૃતિક ખેતીમાં એટલા મહેનતુ અને પ્રગતિશીલ છે કે આત્મા પ્રોજેક્ટ દ્વારા તેમને 8થી વધુ એવોર્ડ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે જ રાજ્યપાલ દ્વારા પણ સન્માનિત પત્ર આપીને સન્માન કરવામાં આવ્યા હતા. પ્રાકૃતિક ખેતીમાં તેમના ખેતરમાં 150થી વધુ આંબાનું વાવેતર કરેલું છે, 25 જેટલા ફણસના ઝાડનું વાવેતર કરેલ છે અને 500 જેટલા દેશી શાક, 10 લાલ ચંદન સહિત જામફળી, લીંબુ, ચીકુ, સફરજન જેવા ફળફળાદીના વૃક્ષોનું પણ વાવેતર કરેલ છે. સાથે શેરડી, ગલગોટા, રતાળા, સુરણ, સફેદ હળદર, લાલ હળદર, આંબા હળદર, મરચા, રીંગણ, ગવાર, ભીંડા સહિતની ખેતી કરે છે. આજે ખેડૂત મંજુલાબેન ચૌહાણ સાથે વાત કરતા તેઓએ કહ્યું હતું કે 2016માં આત્મા પ્રોજેક્ટમાં જોડાયા બાદ મેં પ્રાકૃતિક ખેતી વિશે જાણવા માટે વિવિધ જગ્યાએ તાલીમ લીધી હતી અને તાલીમ દરમિયાન મેં જાતે આયામો બનાવ્યા હતા. એ અનુભવ મેળવ્યા બાદ મારા ખેતરમાં પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરી અને મેં શરૂઆતમાં 2 વર્ષ સુધી અનાજના ઉતારામાં ઘટ થઈ, પરંતુ મને ખબર હતી કે રાસાયણિક ખાતર, દવા છોડીને પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરીએ ત્યારે 3 વર્ષ સુધી અનાજના ઉતારામાં ઘટ થતી હોય છે. અમે પ્રાકૃતિક ખેતીની શરૂઆત કર્યા બાદ દર વર્ષે એક નવું ખેતર પ્રાકૃતિક ખેતીથી કરવાની શરૂઆત કરી હતી. આજે અમારા તમામ ખેતરો પ્રાકૃતિક ખેતીથી અનાજ, શાકભાજી, ફળફળાદીના વૃક્ષો સહિતના પ્રાકૃતિક થઈ રહ્યા છે. આ પ્રાકૃતિક ખેતી કરવાથી ખેતીમાં ખર્ચ નહીવત જેટલો થાય છે. આ રાસાયણિક ખાતર અને દવાથી કરેલી ખેતીમાં પકવેલું અનાજ ખાવાથી નાના બાળકો સહિત યુવાનોમાં આજે ભયંકર રોગો થઈ રહ્યા છે. આપણે પોતાના ઘરે પશુપાલન કરીએ છીએ અને તેનું દૂધ આપણે લઈ રહ્યા છીએ, તો એ પશુને પણ દવા અને ખાતરવાળો ચારો નાખીએ છીએ, તો પશુઓમાંથી જ દૂધ આવે છે, તો એ બાળકો માટે પણ ખતરા સ્વરૂપ છે. એટલે મારી તમામ દાહોદ જિલ્લા અને રાજ્યભરના ખેતી કરતા ખેડૂતોને વિનંતી છે કે આ રાસાયણિક દવા અને ખાતર છોડીને આવનાર ભવિષ્યને બચાવવા માટે આપણે પ્રાકૃતિક ખેતી તરફ વળવું પડશે, નહીંતર આ ઉપજાઉ જમીન બંજર બની જશે અને નાના બાળકો, યુવાનો સહિતના લોકોને રોગી બની જશે. એટલે આપણે પ્રાકૃતિક ખેતી કરીને યુવાનો અને લોકોને તંદુરસ્ત અને સ્વસ્થ રાખીએ.
જય ગૌ માતા. મારું નામ ચૌહાણ મંજુલાબેન રમેશભાઈ છે. ગામ પહાડ છે, તાલુકો સિંગવડ છે, જિલ્લો દાહોદ છે. હું 2018થી પ્રાકૃતિક ખેતી કરું છું. ખેતીવાડી આત્મા પ્રોજેક્ટ દાહોદ કેન્દ્ર પર મેં તાલીમ લીધેલી છે. તેથી કરીને અમે ગામડાની દરેક તાલુકાની બહેનો અને મારા સિંગવડ તાલુકામાંથી આજ દિન સુધી ખેડૂત ભાઈઓ અને અમે બહેનો પણ 500 જોડાયેલી છે. પ્રાકૃતિક ખેતી સાથે સંકળાયેલી બહેનો છે. પ્રાકૃતિક ખેતી કેમ કરવી પડે છે? આપણા જે નવા નવા રોગો પેદા થાય છે એના માટે કરીને રાસાયણિક ખાતરો બંધ કરો અને પ્રાકૃતિક ખેતી કરો. જીવામૃત, બીજામૃત, ઘનજીવામૃત, આચ્છાદન, વાપસા, મિશ્ર પાકથી ખેતી કરો છો. કરીએ અને કરવું પડશે. આ ખેતી કરીશું તો આપણો બચાવ થશે, નહીં તો આપણા બાળકોને ઘણું નુકસાન થશે. આપણા ઢોર પશુને દૂધ ખાઈએ છીએ, એમાં પણ આપણે ચારા સાથે ઘાસ નાખીએ છીએ, એ પણ આપણે ઝેર નાખીએ છીએ, આપણા બાળકને ઝેર ખવડાવીએ છીએ. તેથી કરીને આપણે પ્રાકૃતિક ખેતી કરવું જ પડશે. હું દરેક ખેડૂતોને હાથ જોડીને કહું છું કે પ્રાકૃતિક ખેતી તરફ વળવું પડશે અને નમ્ર વિનંતી કરું છું કે પ્રાકૃતિક ખેડૂત દાહોદ જિલ્લાના ખેડૂત દરેક કરે એવી હું આશા રાખું છું. જય ગૌ માતા.